શહેરના વડવા તલાવડીમાં ટ્રક ચાલકે એક યુવાન ઉપર પટ્ટે વડે હુમલો કરતા જેનો વિડીયો આવ્યો સામે. BHAVNAGAR શહેરના વડવા તલાવડી ચોક નજીક ઇમરાન ઉર્ફે અજુ અયુબભાઈ ભાડુલા પોતાનો ટ્રક લઈને નીકળ્યા હતા. તે દરમિયાન અહેમદભાઈ યુસુફભાઈ બાબિયા સાઈડમાં ઊભા હતા. તે દરમિયાન ઇમરાનભાઈ ઉર્ફે અજુએ અહેમદભાઈ ઉપર ટ્રક ચડાવવાની કોશિશ કરી હતી, જેને લઈને બંને સામાસામી જોતા ઇમરાનભાઈ ઉર્ફે અજુએ ઉશ્કેરાઈ જઈને અહેમદભાઈને પટ્ટા વડે માર મારવામાં આવ્યો હતો, જેને લઈને અહેમદભાઈને સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા જેનો વિડીયો આવ્યો સામે.
બોલે બોલ, એ બોલ બોલ બોલ. હલે.
તમારું નામ?
મારું નામ બાબિયા અહેમદભાઈ ઈસુફભાઈ.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
હું વડવા માડિયાફળીમાં રહું છું. આજે હું સવારમાં જાગીને તલાવડીના ચોકમાં જતો હતો, પાછળથી ફૂલ સ્પીડમાં ટ્રક આવતો હતો. એટલે મેં પાછું ફરીને જોયું એટલે મને એવું લાગ્યું કે આ ટ્રક મારી ઉપર જ આવે છે. એટલે હું ત્યાંથી જમ્પ કરીને એકવાર વયો ગયો. પછી એ ટ્રક ઊભો રહ્યો ઊભો રહ્યો એટલે એમાંથી માણસ ઉતરી અને જેમ આવે એમ ગાળું દેવા મળ્યો અને મને પટ્ટા વડે અને ઘૂસતા વડે ને જેમ આવે એમ મારવા મળ્યો અને મને વાહામાં ને માથામાં ને પટ્ટે પટ્ટે માર્યો છે. અને મેં એને પૂછવાની કોશિશ કરી, એટલે અમારી જે ફેમિલી મેટર હતી એ ફેમિલી મેટરની દાજ રાખી અને મને આ આવીને જેમ આવે એમ જાનથી મારી નાખવાની કોશિશ કરી ટ્રકથી. ત્યાં પછી એ મારા બંનેવી સાહેબ હતા, એનું નામ છે ઇમરાનભાઈ અયુબભાઈ ઉર્ફે અજ્જુ.
એ ભાઈ કોણ હતું? શું નામ છે? શું જૂની અદાવત શું હતી તમારી?
જૂની અદાવતમાં એવું છે, અમારે ફેમિલી મેટર થોડીક હતી, આ એની દાજ રાખી અને કદાચ આ વસ્તુ કરેલ હોય. એને મારા બેન છે અને એ મારા બનેવી છે, અમારે થોડીક ફેમિલી મેટર હાલતી હતી.
શું હતી જૂની મેં? શું હતી પણ મેં?
એટલે એ ભાઈ કારણ વગરના છે ને અહીંયા ઘર પાસે આવી અને જેમ આવે એમ ગાળું બોલતા હતા, બરોબર છે. એટલે મારી ઉપર કોલ આવ્યો કે તમારા બનેવી સાહેબ છે એ અહીંયા ચોકમાં ગાળું બોલે ને પબ્લિક ભેગું કર્યું છે. એટલે મેં એ ટાઈમમાં ગયો ત્યાં, એટલે મેં એને કીધું ભાઈ આ રીતના ન સારું લાગે, ઘરમાં બેસી અને વ્યવસ્થિત વાત કર. એટલે મને જેમ આવે એમ ગાળો દેવા મળ્યો. એ અરસામાં એમના મધર ને ફાધર આવ્યા, એને આ બે આવ્યા એટલે એને એમના ફાધર મારવા મળ્યા. એટલે હું વચમાં પડ્યો કે ભાઈ આ રીતના હલ ના થાય, બરોબર છે, તમે બેસીને વાત કરો. એટલે ઓલા ભાઈ મને છે ને એમના મારા બંને સાહેબ મને મારવા મળ્યા. અને આ બીજી વાર આ ઘટના ઘટી છે.
એ ભાઈ કોને ગાળું દેતા હતા?
એ ગાળું છે ને સીધી મને જ દેવા મળ્યા.
અત્યારે શું બનાવ બન્યો?
અત્યારે હું જતો હતો એટલે વાંસેથી ફૂલ સ્પીડમાં ટ્રક આવતો હતો, એટલે મેં પાછું ફરીને જોયું.
શું હથિયાર હતા એમની પાસે?
એમની પાસે છે ને બેલ્ટ હતો, લોખંડના ઓલાવાળો, બોલ્ટવાળો.